જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થ હું ન સંશયો. શ્રી વલ્લભના લાડીલા વૈષ્ણવો, આજે આપણે શ્રી દ્વાદશ કુંજ જે ઠાકોરજીની છે એ કુંજમાં કયા કયા સ્વરૂપ બિરાજે છે એને આપણે દંડવત કરી અને ધોળ ગાશું. આનંદ સાગર શ્રી ગોવર્ધનનાથજી, પુષ્પકુંજમાં શ્રી પ્રિયા પ્રિયા તમને અમારા દંડવત પહોંચજો. પરમાનંદ સાગર શ્રી સ્વામિનીજી, ફલકુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચજો. સુખસાગર શ્રી યમુનાજી, રસકુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચજો. દીનતા સાગર શ્રી લલિતાજી, મધુકુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચે. ગુણસાગર શ્રી ગોપીજન, ગોકુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચજો. કૃપા સાગર શ્રી મહાપ્રભુજી, દ્વારકુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચે. સેવા સાગર શ્રી ગુસાઈજી, નવકુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચે. રસસાગર શ્રી ગોકુલનાથજી, શશિકુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચજો. શિક્ષા સાગર શ્રી હરિરાયજી, સિંધુ કુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચજો. ભક્ત સાગર શ્રી દામોદરદાસજી, લક્ષ્મી કુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચે. કીર્તન સાગર શ્રી સુરદાસજી, તુલસી કુંડમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચે. જ્ઞાન સાગર શ્રી ભાગવતજી, પ્રેમ કુંજમાં શ્રી પ્રિયા પ્રીતમને અમારા દંડવત પહોંચજો. બાર સાગર બાર કુંજ બાર વન બાર ઉપવન, શ્રી ઠાકોરજી શ્રી સ્વામિનીજી શ્રી યમુના જય સહિત સર્વ લીલા કરને અમારા દંડવત પહોંચજો. બધા સ્વરૂપે હૃદયમાં સ્થાયી કરી અમારા દંડવત પહોંચજો, અમારા દંડવત પહોંચજો, અમારા દંડવત પહોંચજો. જય શ્રી કૃષ્ણ.